ભાવનગર યુનિવર્સિટીમાં ઘણા લાંબા સમયથી ફરજ બજાવતા આઉટસોર્સિંગના કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા યુનિવર્સિટીને રજૂઆત કરવામાં આવી છે. ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી 45 જેટલા કર્મચારીઓ આઉટસોર્સિંગથી કામ કરી રહ્યા હતા. ભાવનગર યુનિવર્સિટીમાં ઘણા લાંબા સમયથી ફરજ બજાવતા આઉટસોર્સિંગ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા યુનિવર્સિટીને રજૂઆત કરવામાં આવી છે. ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી 45 જેટલા કર્મચારીઓ આઉટસોર્સિંગથી કામ કરી રહ્યા હતા, જેમને અચાનક છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો રાજ્ય સરકાર સુધી જવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મકવાણા દીપક એમ છે. અમે આ કર્મચારીઓ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં ઘણા સમયથી ફરજ બજાવીએ છીએ, બરોબર, અને નિષ્ઠા અને કાળજીથી ફરજ બજાવીએ. અમારા કોઈ કર્મચારીનો કોઈ પણ જાતનો એક દોરાવા પણ વાંક નથી, છતાંય એમને કોઈ પણ કારણો વગર પહેલી તારીખથી છૂટા કરી દેવામાં આવ્યા છે, બરોબર. ઝાઝા ભાગના દલિત સમુદાયના છે, અમે શોષિત વર્ગના છીએ. અમને સતત માનસિક ટેન્શન આપીને હેરાન કરીને સતત અમને હાવ છૂટા કરી દીધા અને હેરાનગતિ છે. કોઈ અત્યારે અમારું સાંભળતું નથી. ગૌતમ સિક્યુરિટી છે, એણે અમારી પાસેથી 35 કાગળમાં સહી લેવડાવી, કોરા કાગળમાં સહીને સિક્કા કરાવ્યા અને તમને એમ કીધું કે અમને તમને નોકરીએ લઈ લઈશું, પણ નોકરીએ ન લીધા અને છૂટા કરી દીધા. મિનિમમ વેજીસનો સરકારનો નિયમ છે તો મિનિમમ વેજીસ પ્રમાણે તમને પગાર મળે, પણ મિનિમમ વેજીસ પ્રમાણે પગાર નહોતા આપતા. 9,000નો પગારની વાત હતી, છતાંય અમે એની સાથે એગ્રી થયા, પણ છતાંય તો અમને 45 જણાને છૂટા કરી દેવામાં આવ્યા. દિવાળી જેવો તહેવાર છે, અમને કોઈ અગાઉ કે એક દિવસ કે 24 કલાક પહેલાં જાણ નથી કરી, સીધા સવારે જ ફોન કર્યો કે ભાઈ તમારે નથી આવવાનું કાલે. એ અમારી માથે ફોન તો કોઈ પણ જાતનો આવ્યો જ નથી અને અમને માનસિક ટેન્શનમાં અત્યારે બધા આવી ગયા છે અને સતત બધા ચિંતામાં છે કે આ બધાનું થશે હું, દિવાળી જેવો તહેવાર માથે છે અને સરકાર તો રોજગારી આપવા માટે બેઠી છે, તો આ સરકારની એક કચેરી જ છે ને એમાં અમે વર્ષોથી રોજગારી મેળવી છે, તો અમને છૂટા કરવાનો કોઈ અર્થ જ નથી.
અંદાજે કેટલાને છૂટા કર્યા?
અંદાજે 45 જણાને છૂટા કર્યા છે. 45 જણાને હાવ ફોન જ નથી કર્યો કે તમે આવો નોકરીએ.
મારું નામ ચાવડા મહેશ બેચરભાઈ છે. અમે યુનિવર્સિટીની માલિકમાં નોકરી ઘણા વર્ષોથી પ્યુનમાં નોકરી કરીએ છીએ અને અમને એમ કહેવામાં આવ્યું હતું કે તમે એક મહિનો તમારું જોવામાં આવશે, તમે નોકરી કરો અને જો અમને એમ લાગશે કે આ લોકો નોકરી બરોબર નથી કરતા તો આવતા મહિને અમને રિજેક્ટ કરવામાં આવશે. અમને કાગળિયામાં સાઇન કરાવી છે, બધા કાગળિયામાં અંગૂઠા દેવરાવ્યા છે. પછી એમને હવારના પરમાં અમે એની ઓફિસે ગયા એટલે એમ કીધું કે આવતીકાલથી તમે, અત્યારે તમને ફોન આવ્યો તો કે નથી આવ્યો સાહેબ, કે તો તમે ઘરે રહ્યો. એટલે એમને એમ કીધું કે હવે બેરોજગાર ટૂંકમાં અત્યારે અમે દિવાળી જેવો ટાઈમ છે, હવે અત્યારે દિવાળી જેવો ટાઈમ છે, અમે કઈ રીતે હવે અમે અમારું ભરણ પોષણ કરી શકવી? આ રીતનું અમને ગૌતમ સિક્યુરિટી એમ કીધું કે હવે આજથી તમે છૂટા. નકર એમને ટાઈમ દેવો જોઈએ કે એક મહિનો ભરવો જોઈએ. અમારું કામ ન ગમે તો અમે કદાચ કરી શકીએ કે અમારું કામ નથી ગમ્યું તો અમને કદાચ છૂટા કરી શકે. હવે એમને અમારું કામ નથી જોયું, કામ નથી જોયું અને કંઈ નથી કર્યું તો અમને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા છે.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.